નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મુન્દ્રાના કપાયામાં કચ્છમાં ખાણ ખનીજ ખાતાનો સપાટો, 1 કરોડનો મુદ્દામાલ જપ્ત. જિલ્લામાં ગેરકાયદેસર ખનીજનું પરિવહન અને ઉત્ખનન કરતા હોય તેવા કિસ્સામાં મદદનીશ ફ્લાઇંગ સ્કોડ દ્વારા ખનીજ ચોરી પકડીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્કોડની કચેરી દ્વારા સાદી રેતી તથા સાદી માટી ખનીજની ચોરી જેવા કિસ્સામાં બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવે છે. ફ્લાઇંગ સ્કોડને મળેલી બાતમીના આધારે ખાનગી વાહનથી આકસ્મિક તપાસ દરમિયાન મુન્દ્રા તાલુકાના કપાયા ગામની નદી પટમાં તપાસ કરતા એસ્કેવેટર, ડમ્પર અને ટ્રેક્ટરની મદદથી સાદી રેતી ખનીજ ચોરી પકડી પાડવામાં આવી હતી, જેમાં પાંચ વાહનો સાથે 70 લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. ઉપરોક્ત આજે સવારે ભુજ શહેરના એરપોર્ટ રોડ પર બિનઅધિકૃત રીતે સાદી માટીનું ખનન કરતા એક લોડર, એક ડમ્પરને પકડી પાડીને 30 લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે. આમ 2 દિવસમાં ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્કોડ દ્વારા 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકોર, અભિક્રાઇમ ન્યૂઝ, કચ્છ.